સમાચારોમાં આગળ વધીએ. લોકસભાની ચૂંટણીની જાહેરાત પહેલા વડાપ્રધાન નરેન્દ્ર મોદી 6 માર્ચે ફરી બંગાળની મુલાકાત લેશે. PM સવારે 10:15 વાગે કોલકાતામાં રૂપિયા 15,400 કરોડના મૂલ્યના અનેક કનેક્ટિવિટી પ્રોજેક્ટનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. આમાંના સૌથી મહત્વપૂર્ણ કોલકાતા મેટ્રો રેલવેના ત્રણ પ્રોજેક્ટોનો સમાવેશ થાય છે, જેમાં હુગલી નદી હેઠળ ચાલતી દેશની પ્રથમ મેટ્રો સેવાનો સમાવેશ થાય છે, જેનું PM ઉદ્ઘાટન કરશે. PM તે જ દિવસે ઉત્તર 24 પરગણા જિલ્લાના બારાસતમાં એક જાહેર સભાને પણ સંબોધન કરશે. મહાનગરમાં લોકોની અવરજવરને સરળ બનાવવા માટે PM ત્રણ નવા રૂટ પર મેટ્રો સેવાઓ શરૂ કરશે, જેમાં કોલકાતા મેટ્રોનો હાવડા મેદાન એસ્પ્લેનેડ વિભાગ, કવિ સુભાષ હમન મુખોપાધ્યાય વિભાગ અને તરલ તલાવ માજરેહાટ મેટ્રો વિભાગનો સમાવેશ થાય છે. PM આ વિભાગો પર મેટ્રો ટ્રેન સેવાઓને લીલી ઝંડી આપશે. મેટ્રો રેલવેના આ વિભાગો દ્વારા ટ્રાફિકને ઘટાડવામાં મદદરૂપ થશે અને સિમલેસ, સરળ અને આરામદાયક કનેક્ટિવિટી પ્રદાન કરશે. આ પૈકી 4.8 કિલોમીટર લાંબો હાવડા મેદાન મેટ્રો વિભાગ દેશનો પ્રથમ મેટ્રો પ્રોજેક્ટ છે, જેમાં હુગલી નદીની નીચે ટનલ બનાવવામાં આવી છે. નદીની નીચેથી મેટ્રો દોડશે. ભારતની કોઈપણ નદીની નીચે આ પ્રથમ પરિવહન ટનલ છે. નદીની ટનલની લંબાઈ 520 મીટર છે. અપ અને ડાઉન લાઇન માટે બે ટનલ તૈયાર કરવામાં આવી છે. મેટ્રો નદીને પાર કરવામાં 1 મિનિટથી પણ ઓછો સમય લાગશે. તો સમાચારોમાં આગળ વધીએ.